દોસ્તો, તમને ખ્યાલ છે, દસ પાસ ઉપર કેન્દ્રસરકારની નોકરી આવી છે અને ખાલી દસ પાસ ઉપરની આ નોકરીમાં શું તમે ફોર્મ ભરી શકો છો? આ વિડીયોની અંદર જવાબ મળી જશે. સેવ કરી રાખજો અને ગમે તો મિત્રો સુધી શેર કરજો. તો એસએસસી જીડીની આ વેકન્સી છે. પહેલી ડિસેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. એકત્રીસ ડિસેમ્બર સુધી ફોર્મ ભરાશે. જો વાત કરીએ, આમાં વેકન્સી છે એ પચીસ હજાર જેવી છે, પચીસ હજાર જેવી. B S F, C I S F, C R P F, S S B, I T B P, Assam Rifles, આ બધાની અંદર જોબ તમને કરવાનો મોકો મળશે. અને સિમ્પલ ક્વોલિફિકેશન છે ખાલી દસ પાસ. ત્રેવીસ વર્ષ સુધી અપ્લાય કરી શકશો. એમાંય છૂટછાટ એજ લિમિટમાં મળવાપાત્ર. અહીં ઇનહેન્ડ સેલરીની વાત કરીએ તો તમારી ઇનહેન્ડ સેલરી એ લગભગ બત્રીસથી આડત્રીસ હજાર થશે. સિલેક્શન પ્રોસેસમાં સૌથી પહેલાં એક ઓએમઆર વાળી એમસીક્યુ એક્ઝામ હશે ઓનલાઈન, એના પછી ફિઝિકલ એ ટેસ્ટ હશે અને એના પછી સ્ટાન્ડર્ડ ટેસ્ટ હશે, મેડિકલ ટેસ્ટ, ડીવી અને આ રીતે હશે. જે એક જ પરીક્ષા આવશે એકસો સાઠ માર્કની અને આ એના ટોપિક છે. આમાંય નેગેટિવ માર્કિંગ હશે. એના બાદ તમારી એક ફિઝિકલ ટેસ્ટ થશે. તો એમાં આ રીતે પુરુષ ઉમેદવારોએ પાંચ કિલોમીટર દોડવાનું અને મહિલાઓએ એક પોઈન્ટ છ કિલોમીટર. અને આની અંદર જે છે એ તમે વિગતવાર માહિતી માટે અમારી હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો અને તૈયારી માટે જોડાઈ શકો છો Lakshyam Academy સાથે.